અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત. આમોદ શહેરના મુખ્ય માર્ગ ચાર રસ્તાથી તિલક મેદાન રસ્તાની વચ્ચોવચ્ચ પશુઓનો અડીંગો. આમોદ શહેરના મુખ્ય માર્ગ ચાર રસ્તાથી તિલક મેદાન રસ્તાની વચ્ચોવચ્ચ પશુઓનો અડીંગો જમાવતા તિલક મેદાન પાસે પશુઓના અડીંગાથી 108નો રસ્તો બંધ થઈ જતા ડ્રાઈવર 108માંથી ઉતરી લાકડી વડે અડીંગો કરી બેસેલ પશુઓને રસ્તા ઉપરથી દૂર કર્યા હતા. આમોદ નગરમાં રખડતા પશુઓથી નગરની જનતા હવે ત્રાહિમામ પોકારી ઉઠી છે. રાહદારીઓ, વિદ્યાર્થીઓ, વાહન ચાલકો અને શાકભાજી અને ફ્રૂટની લારીના વેપારીઓ રખડતા ઢોરોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં જ લાખો રૂપિયાના ખર્ચે રિપેર થયેલ ઢોર પકડવાનો ડબ્બો શોભાના ગાંઠિયા સમાન બનવા પામ્યો છે. આમોદ નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં ફક્ત અને ફક્ત કોન્ટ્રાક્ટરોના બિલો કાઢવામાં તેમને વધારે રસ હોય તેમ નગરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે નગરજનોને પડતી તકલીફને લઈ નગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Yakub Patel, Bharuch.